નમસ્કાર સમાચારો સાથે હું છું વાત કરીશું મહત્વના સમાચાર વિશે એક તરફ ભાજપનો ભરતી મેળો યથાવત જોવા મળી રહ્યો છે અને કોંગ્રેસને એક બાદ એક ઝટકા લાગી રહ્યા છે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસે વધુ એક મોટો ઝટકો પડ્યો છે કોંગ્રેસના નેતા નારાયણ રાઠવા ભાજપમાં જોડાશે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો નારાયણ રાઠવા પુત્ર સંગ્રામ રાઠવા સાથે કેસરીશે તેમના સાથે તેમના સમર્થકો પણ કેસરીઓ છે અને ભાજપનો ભરતી મેળો યથાવત જોવા મળી રહ્યો છે કોંગ્રેસના વધુ એક નેતા નારા રાઠવા ભાજપમાં જોડાવાના છે જે કોંગ્રેસ માટે ઝટકો માનવામાં આવી રહ્યો છે એટલે આવી વિશ્વસતા મેળવવી એ રાજકીય જીવનમાં ખૂબ મહત્વની હોય છે અને ખૂબ અઘરી પણ હોય છે આ દિન સુધી કોંગ્રેસના આગેવાનોએ જે રીતે અભી બોલા અભી ફોક એ પ્રકારે જે કામ કર્યું એના કારણે રાજકીય કાર્યકર્તાઓના સામે અનેક પ્રશ્નો અને એમની વિશ્વ વિશ્વસનીયતા સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા મિત્રો મોદી સાહેબે જે ઓગણીસો એસી થી ભારતીય જનતા પાર્ટીની રચના થઈ ત્યારથી આ દિન સુધી આપેલા તમામ વચનો મોદી સાહેબે પૂર્ણ કર્યા મેનિફેસ્ટોમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે રામ મંદિરનો પહેલો મુદ્દો લખતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા તરીકે અમને પણ શંકા હતી કે આ ક્યારે મંદિર બંધાશે અને એટલે જ કોંગ્રેસના આગેવાનો કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી તો કહે છે કે મંદિર વહી બનાયગે તારીખ નહીં બતાવેગે આવી કોમેન્ટ કરતા હતા પણ મોદી સાહેબે આ મેણું ભાંગ્યું એમને જળબાતો જવાબ આપ્યો મંદિર ક્યારે બંધાશે અને એનું આમંત્રણ પણ મોદી સાહેબે આખા દેશને તમામ લોકોને આપ્યું અને દેશના મહારથીઓ પણ આ રામ મંદિરના કાર્યક્રમમાં જોડાયા એમણે આપેલું આ વચન ફક્ત એમણે મંદિર નથી બનાવ્યું કે આપણે સૌ રામને ભગવાન માનીએ છીએ પણ સાથે સાથે ભગવાન રામ અયોધ્યાના રાજા પણ હતા એમનું જે મંદિર બનાવવું એટલે એમને બંને રીતે ધ્યાનમાં રાખવાની વાત હતી કે ભગવાન માટેનું મંદિર છે ને રાજા માટે રહેવાનું સ્થળ એનો મહેલ છે એનો સમયનો કરીને કે ભવ્ય વાસ્તુ નિર્માણ કરવું પડે જે મોદી સાહેબે કર્યું સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સીધું કામ કરવાને બદલે તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને બોલાવીને ચર્ચા કરી અને શાંતિપૂર્ણ રીતે ચારસો વર્ષથી ચાલતા રામ મંદિર બનાવવાના આંદોલનને મોદી સાહેબે મૂર્તિમંત સ્વરૂપ ખૂબ શાંતિપૂર્વક આપ્યું એક પથ્થરમારો નહીં થયો કોઈ ખુનામરખી નહીં થઈ ચારસો વર્ષ સુધી એક મંદિર નિર્માણ માટે કોઈ આંદોલન કર્યું હોય એ આ દેશનો પહેલો બનાવ છે અને આંદોલન સફળ થયું હોય એ પણ મોદી સાહેબને કારણે પહેલો બનાવ છે એના માટે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર પણ માનીશ ત્રણસો સિત્તેરની ની કલમ રદ કરવાની વાત મેનિફેસ્ટોમાં આવતી હતી ત્યારે પણ એની સામે શંકા કરવામાં આવતી હતી कांग्रेस ना एक नेता है राज्यसभा में मोदी साहब ने चैलेंज करी थी कि मोदी जी 370 को हाथ मत लगाना कश्मीर में खून की नदियां बह जाएगी अरे आ तो नरेंद्र मोदी और अमित भाई शाह साहब ने जोड़ी अभी गिदर धमकी होती घबराए बोलो भाई घबराए ना घबराए हमने जर्बा तो जवाब आप એક જાટ કે ત્રણસો સિત્તેર ની કલમ રદ કરી કાશ્મીર માં જે લોહી નદીઓ વહવાની વાત કરતા હતા એક પથ્થરનો કાંકરી ચાળો પણ નહીં કરી શક્યા તો એ જરબે વ્યવસ્થા એ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે કરી છે હવે અનેક કામો કદાચ મિત્રો આપ જયારે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો દામન થામીને આગળ વધી રહ્યા છો ત્યારે મારે આપની એક વાત પણ યાદ કરાવી છે કે મોદી સાહેબ એ પહેલા બે હજાર ચૌદ થી બે હાજર ઓગણીસ ના કાળમાં કોંગ્રેસે આપ્યા હતા જે અલગ અલગ પ્રોજેક્ટો હાથ ધર્યા હતા જે કામ અધૂરા હતા આ બધા જ કામ એ મોદી સાહેબે પહેલા પાંચ વર્ષમાં પૂર્ણ કર્યા અને એમણે કહ્યું હતું કે હમણાં હું ખાડા પૂરી રહ્યો છું બિલ્ડિંગ ઉભારવાનું બાકી છે પેલા પાંચ વર્ષમાં ખાડા પૂર્યા અને બીજા પાંચ વર્ષની અંદર જે વિકાસ તમને દેખાયો છે એ મોદી સાહેબની મહેનત છે મિત્રો આજે પણ વિકસિત દેશો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા કરતાં અનેક ગણું સારું હશે પણ એ મોદી સાહેબના ડેવલપમેન્ટથી એટલા માટે પ્રભાવિત છે કે મોદી સાહેબે શાસનની ધુરા સંભાળ્યા પછી આ અવિકસિત ભારત કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખૂબ આવશ્યકતા હતી ખૂબ પછાત ગણાય એવા વિકાસને એટલું વેગીલું બનાવ્યું કે વિકસિત દેશોને પણ લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં હવે ભારત સૌથી આગળ નીકળી જશે એવો એમને પાકો વિશ્વાસ થઈ ગયો છે અને એના કારણે એ લોકો આપણી સાથેનો એમનો વર્તન અને વ્યવહાર પણ બદલાયા છે મોદી સાહેબે ફક્ત વિકાસ કામ કર્યા એવું નહીં સાથે સાથે એમણે અનેક કલ્યાણના માર્ગો કર્યા એમણે લોકોના વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી અને એ યોજનાઓ દ્વારા લોકોને રાહ થાય એમાં એમણે મુખ્ય ભાગ ભજવ્યો એમનો ટાર્ગેટ કર્યો એમને સંકલ્પ કર્યો કે જે કોંગ્રેસ જાત ના જાતમાં ભાગ પાડતી હતી અને રાજ કરતી હતી ગુજરાતનો દાખલો છે કે ઓગણીસો ને ચોર્યાસી માં ખામ થિયરી અપનાવવામાં આવી ખામ થિયરીને આધારે જ્ઞાતિઓમાં ભાગલા પડ્યા પરંતુ મોદી સાહેબે એ જ્ઞાતિઓના ભાગલા પાડવાને બદલે એમણે જે સેક્ટરમાં લોકોને તકલીફ છે એવા સેક્ટરની સેવા કરવા માટેનો સંકલ્પ કર્યો પહેલો સંકલ્પ કર્યો મોદી સાહેબે મહિલાઓ માટે કે મહિલાઓને સુરક્ષિત કરવી છે મુખ્યમંત્રી હતા ત્યારે અને પ્રધાનમંત્રી બન્યા પછી એમણે લીધેલા પગલાંઓને કારણે આજે બહેનોને એમ લાગે છે કે અતિ સુરક્ષિત છે મોદી સાહેબે આ બહેનોને તકો આપી અવકાશયાન જે ચંદ્રયાન જે ચાંદ પર ઉતર્યો એ ચંદ્ર પર ઉતરતી વખતે એ જે સાયન્ટિસ્ટ તો એમાં કાર્યરત હતા એમાં સૌથી વધારે બહેનો હતા કે મોદી સાહેબે એમની ટેલેન્ટે ઓળખી હતી અને બહેનોને અમે તક આપી હતી તમે હવામાં જુઓ કે પાતાળમાં જુઓ તમે જેમ ભૂમિ પર જુઓ દરેક જગ્યા આવે લશ્કરમાં આપણા દેશની રક્ષા કરવા માટે બહેનોને જવાબદારી આપી છે બહેનો નેતૃત્વ કરીને આપણા દેશને એ સુરક્ષિત કરી છે એમને સાથે સાથે એમને અધિકાર આપવાનું કામ કર્યું મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત નગરપાલિકા મહાનગરપાલિકામાં પચાસ ટકા બહેનોને રિઝર્વેશન આપ્યું એના કારણે અનેક બહેનો આજે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં મેયર કે પ્રમુખ બનીને નેતૃત્વ કરી રહી છે અને વધારાનો અધિકાર જે આપવાનો હતો એ મોદી સાહેબે આપ્યો કે એમણે લોકસભા નવા ભવનને નિર્માણ કર્યું અંગ્રેજોની નિશાની જૂનું ભવન એને તિલાંજલિ આપીને ભારતીય જનતા ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે એમણે એક દીર્ઘ દ્રષ્ટિ વાપરીને લોકશાહીનું આ મંદિર એ મંદિર સ્વદેશી મંદિર કહી શકાય કે આપણા દેશમાં બન્યું આપણા દેશના લોકોએ બનાવ્યું એ પ્રકારનું એમણે નિર્માણ કર્યું હવે ઐતિહાસિક બિલ્ડિંગની અંદર આ ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો આ દેશની બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં પચાસ ટકા સીટ અને લોકસભામાં પણ પચાસ ટકા સીટનું રિઝર્વેશન આપીને એમણે બહેનોને અધિકાર આપ્યો પહેલોના અધિકારની સાથે સાથે એમણે આર્થિક રીતે પણ પગભર થાય એના માટે પણ યોજનાઓ બનાવી બીજો સંકલ્પ કર્યો મોદી સાહેબ આ દેશના યુવાનો માટે આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એમને અનેક તક આપે એમને સ્વાવલંબી બનાવવા માટે યોજનાઓ બનાવી એ સ્વાવલંબી બનતી વખતે એમને આર્થિક મદદની જરૂર હોય તો બેંકમાંથી લોન પણ અપાવી અને આખા દુનિયામાં પહેલાં પ્રધાનમંત્રી બન્યા કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેંકોને કહ્યું કે તમે આ યુવાનોને લોન આપો મને ભરોસો છે કે લોનના પૈસા પાછા આપશે એનો ગેરંટર હું છું નરેન્દ્ર મોદી પોતે ગેરંટર બનીને આ દેશના યુવાનોના એમણે જે રીતે એમને મદદ કરવાનો પ્રયત્ન કર્યો જે રીતે એમનામાં વિશ્વાસ રાખ્યો એના કારણે યુવાનોને પણ લાગે છે કે અમારી સાથે અમારી પાછ પાછળ અમને ટેકો આપવા માટે નરેન્દ્ર મોદી સાહેબ જાતે હાજર છે ત્રીજો સંકલ્પ કર્યો હમણાં દેશના ખેડૂતો માટે આ દિન સુધી કોઈ પણ સરકારો ખેડૂતો માટેની યોજના બનાવી નહોતી મોદી સાહેબે દર વર્ષે છ હજાર રૂપિયા ખેડૂતોના ખાતામાં કોઈ અરજી નહીં કરવી કોઈની સામે હાથ નહીં લંબાવવા કોઈ કાકલુદી નહીં કરવી સીધા એના ખાતામાં બેંકમાં પૈસા જમા થઈ જાય કોઈ વચેટિયો નહીં કોઈ દલાલ નહીં એ પ્રકારની વ્યવસ્થા કરીને ખેડૂતોને પણ મદદ કરવાનું કામ કર્યું અને આ ખેડૂતોનો પાક બમણો થાય એમની આવક બમણી થાય એના માટેના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે ચોથો સંકલ્પ કર્યો એમણે દેશના ગરીબ લોકો માટે શું આદિવાસી ભાઈ બહેનો જ ફક્ત ગરીબ છે શું ફક્ત દલિત ભાઈ બહેનો જ ગરીબ છે શું કોઈ બ્રાહ્મણ વાણિયા કે બીજા અન્ય સમાજના લોકો એ ગરીબ નથી શું એમને સરકારની મદદની જરૂર નથી મોદી ભાગ લે પાડવાને બદલે ગરીબની બદલે ગરીબ લોકોને સરકારની યોજનાનો લાભ મળે એ ગરીબી રેખામાંથી બહાર આવે એમને જે મદદની જરૂર છે મદદ આપવા માટેનો પહેલો સંકલ્પ ગરીબો મોદી સાહેબે કર્યો ને સંકલ્પ કરતાં પહેલા પણ જે ઇન્દિરા ગાંધીએ સૂત્ર આપ્યું હતું ને ગરીબી હટાવ મોદી સાહેબે કોઈ સૂત્ર નહીં આપ્યું કોઈ ઢોલ નકારા નહીં પીટ્યા પણ એક લાખ એકસો ને ચાલીસ કરોડ લોકોમાં એ વસ્તીમાંથી પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લઈ આવ્યા એ મોદી સાહેબે કરેલું કામ છે અને એમાં કોઈ અવાજ નહીં ઉઠાવી શકે કોઈ શંકા નહીં કરી શકે કેમકે મોદી સાહેબની એજન્સી નહોતી આ વિદેશથી યુએનમાંથી આ એજન્સીએ આ સર્વે કરીને કહ્યું હતું હું મિત્રો આપને એટલા માટે કહું છું કે આપ જ્યારે જોડા છો ત્યારે આપને કદાચ કોઈ પ્રશ્ન પૂછે કે આટલા વર્ષ તમે કોંગ્રેસમાં હતા જે ભાજપમાં કેમ જોડાયો છો ત્યારે તમે એમ કહી શકો કે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોય શકે સર્વાંગી વિકાસમાં ઇન્ફ્રાસ્ટ્રકચર ગામો ડેવલપ થાય ગામ તૂટતા બચે સંયુક્ત ફેમિલીમાં ગામમાં બધા લોકો રહે છે જે સુખી હતા કે આજે એક ના બે ઘર બે ચૂલા થવાને કારણે એમનો ખર્ચ પણ વધે છે એના કારણે એમના મન પર ઉદ્દેગ પણ રહે છે મા બાપથી અલગ રહેવું પડે છે અને મા બાપને દીકરાઓથી અલગ રહેવું પડે છે એના કારણે જે સમસ્યાઓ સામાજિક સમસ્યાઓ થાય છે એને મોદી સાહેબે હલ કરી છે ચાર કરોડથી વધુ લોકોને મોદી સાહેબે ઘર આપ્યું છે પોતાનું ઘર પાકું ઘર બને એ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે આ દિન સુધી કોઈ કરી શક્યો નથી મોદી સાહેબે ચાર કરોડ લોકોને પોતાનું ઘર આપ્યું અને આવનારા દિવસોમાં એ દરેક આ દેશમાં વસતા દરેક લોકોને પોતાનું ઘર હોય એના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે એટલા માટે તમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છો એ વાત તમે ઠોકીને કહી શકો છો કે આવું નેતૃત્વ જ્યારે દેશને મળતું હોય આ દેશના નેતૃત્વ સાથે એનો ફાયદો આપણા ગુજરાતને મળે આપણા દરેક શહેરોને મળે એમાં તમારો પણ ભાગ હોય તમારો પણ સહયોગ હોય અને એટલા માટે તમે આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવ છો હું આપ સૌનું સ્વાગત કરું છું હું આપને વિશ્વાસ અપાવું છું કે આવો આપણે સાથે મળીને નરેન્દ્ર મોદી સાહેબના હાથ પણ મજબૂત કરીએ આપણે અમદાવાદને મજબૂત કરીએ આપણે ગુજરાતના દરેક શહેર અને ગામને મજબૂત કરીએ ગુજરાતને મજબૂત કરીએ ગુજરાતની મજબૂતાઈ સાથે આપણે દેશને મજબૂત કરીએ આજે મોદી સાહેબનું તે વિકસિત ગુજરાત વિકસિત ભારત વિકસિત ગુજરાતનું જે સપનું છે એ પણ આપણે પૂર્ણ કરવામાં આપણું પણ યોગદાન હોય આપણે સાથે મળીને કરીએ એવી કલ્પના સાથે એવા એક સંકલ્પ સાથે આપણે સૌ આગળ વધીએ અને આ જ્યારે આપ સાથે આવ્યો છો આપ સૌનું ફરીથી સ્વાગત કરીને મારી વાતને વિરામ આપું છું જય જય ગરી ગુજરાત ભારત માતા કી જય શ્રી રામ જય જય શ્રી રામ ધન્યવાદ આભાર પાટીલ સાહેબ આજે આપણી વચ્ચે પૂર્વ કેન્દ્રીય મંત્રી તેમજ પાંચ ટર્મ સુધી સાંસદ રહી ચૂકેલા અને અત્યારે હાલ રાજ્યસભાના ચાલુ સાંસદ એવા શ્રી નારાયણભાઈ રાઠવા ઉપસ્થિત છે હું પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબ તેમજ પ્રદેશના પદાધિકારીશ્રીઓ અને ઉપસ્થિત મહાનુભવ ને વિનંતી કરીશ કે શ્રી નારાયણભાઈ રાઠવાને ખેસ અને ટોપી ધારણ કરાવી ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ આપે આપણે સૌ તાળીઓના વધાવી લઈશું બોલો ભારત માતા સાથે તેમના સુપુત્ર શ્રી સંગ્રામસિંહ રાઠવા છોટા નગરપાલિકાના પ્રમુખ એપીએમસીના ડિરેક્ટર ડેરીના ડિરેક્ટર તેઓને પણ વિનંતી કરીશ તેમને પણ આપણે સૌ તાળીઓ ગડગડાટથી વધાવીશું હવે શ્રી ધર્મેન્દ્રભાઈ શાંતિલાલ પટેલ જેમને આપણે દમાભાઈ નામથી ઓળખીએ છીએ બે હજાર ઓગણીસ અને બે હજાર બાવીસ ના વિધાનસભાના ઉમેદવાર તેમજ ભારતીય જનતા પાર્ટીમાં તેમને પુનઃ પ્રવેશ સી આર પાટીલ સાહેબ આપી રહ્યા છે

તેમની સાથે છે વિદેભ વિજયભાઈ બળદેવભાઈ દેસાઈ અમદાવાદ શહેર કોંગ્રેસના મહામંત્રી હતા અને બે હજાર એકવીસ અમરેવાળી વોર્ડના ઉમેદવાર શ્રી વિજયભાઈ બળદેભાઈ દેસાઈ સાથે શ્રી હિતેશભાઈ નટવરલાલ પંચાલ ઓબીસી વિભાગના મંત્રી હતા શ્રી રાજેશકુમાર બી પટેલ શ્રી દિનેશભાઈ બાબુભાઈ પ્રજાપતિ પ્રદેશ પ્રમુખ ગુજરાત પ્રજાપતિ મહા એકતા અભિયાન શ્રી વનરાજભાઈ મીર અનિરુદ્ધસિંહ ચુડાસમા ધોલેરા તાલુકા પંચાયતના અપક્ષ સદસ્ય શ્રી જયંતિલાલ જયરાજભાઈ પટેલ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ મોરબી શ્રી જયંતિલાલ જયરાજભાઈ પટેલ પૂર્વ કોંગ્રેસ પ્રમુખ મોરબી

कांग्रेस ना नेता जे तेमा श्री हरेश भाई प्रजापति मेहसाणा नगरपालिका राठवा पिंटू भाई पूर्व तालुका पंचायत बं, पन, प्रमुख श्री अभिषेक भाई उपाध्याय अभिषेक भाई उपाध्याय वडोदरा जिला कार्यकारी प्रमुख श्री विजय राठवा श्री લવભાઈ હિતેશભાઈ બ્રહ્મભટ શ્રી કુશભાઈ હિતેશભાઈ બ્રહ્મભટ અમદાવાદ શેર કોંગ્રેસ પ્રજાપતિ શ્રી નારાયણ રાઠવા સાથે જોડાયેલ કાર્યકર્તાઓ શ્રી રમેશભાઈ ખત્રી શ્રી રસીભાઈ સરપંચ શ્રી રાજુભાઈ સરપંચ જેઓના નામ બોલવા તેઓ જ આવા વિનંતી છે જેઓના નામ બોલતા જઈએ તેઓ આવા વિનંતી છે શ્રી અભિષેકભાઈ ઉપાધ્યાય શ્રી ખેમચંદભાઈ પટેલ શ્રી વિક્રમસિંહ રાઠવા શ્રી અમજતભાઈ પઠાણ શ્રી જોશી શ્રી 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 ગોવિંદભાઈ અલ્પેશભાઈ પટેલ વસીમભાઈ પઠાણ શ્રી અલ્પેશભાઈ પ્રજાપતિ મોરબી થી વધારેલા जयंती भाई साथे, श्री मुकेश भाई गामी श्री चेतन आर एरवाड़िया श्री प्रकाश भाई पी बावरवा, श्री अश्विन भाई विडाजा श्री ईटाबेन निलेष भाई बालोडिया, श्री गीताबेन किशोर भाई बावरवा, श्री किशोर भाई भाई बावरवा श्री भरत भाई बावरवा, श्री रामजी भाई रबारी श्री मनसुख भाई रबारी श्री करसन भाई भरवाड़ एडवोकेट श्री श्री निलेष भाई बालोड़िया श्री બરવાળા ગ્રામ પંચાયતના વીસ સદસ્યો પણ સાથે પધારેલા છે શ્રી જુબિનભાઈ જેઓને કેસ અને ટોપી ધારણ કર્યું હોય તેઓને સન્માનપૂર્વક નીચે સ્થાન આપવા વિનંતી છે તાલુકા પંચાયત જિલ્લા ચૂંટાયેલા અઢાર સભ્યો ઉદ્યોગપતિ જિલ્લાના વિવિધ ક્ષેત્રના વીસ સભ્યો મોરબી જિલ્લાના પૂર્વ અને તાલુકા કોંગ્રેસના ઉદ્દેદારો શ્રી નીરાભાઈ જે પટેલ શ્રી રાજન જે પટેલ

કોંગ્રેસના હોદ્દેદારો જેવો ભાજપમાં પ્રવેશ મેળવી રહ્યા છે ઝાલા શ્રી બળવંતસિંહ ચાવડા શ્રી અલ્પેશ બિહોલા શ્રી ઘનશ્યામસિંહ ઝાલા શ્રી પ્રભાતસિંહ પરમાર તેમની સાથે દસ સરપંચો અને કોંગ્રેસના આઠસો કાર્યકર્તાઓ જોડાયા છે તમામનું ભારતીય જનતા પાર્ટી ની અંદર અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ શ્રી જુબિનભાઈને વિનંતી કે જેઓ ખેસ અને ટોપી ધારણ કરી લીધી હોય તેઓને સન્માનપૂર્વક નીચે સ્થાન આપવા વિનંતી છે શ્રી સંજય કુમાર સમનસિંહ ચૌહાણ અરે ચાવડા થાસરા વિધાનસભાના જેઓ અણસો ઉપરાંત કાર્યકર્તાઓ સાથે જોડાયા છે મહેશકુમારની સાથે અંબાલાલ રમેશભાઈ અંબાલાલ દેસાઈભાઈ પરમાર શ્રી અર્જુનસિંહ છનાસિંહ ખાંટ શ્રી સૌજીભાઈ ઉધાભાઈ પરમાર શ્રી ભરતભાઈ પરમાર તમામ સહકારી આગેવાનો તેમજ તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ છે